તો કેમ છો મિત્રો, તમે લોકો મજામાં જ હશો? Hello guys, welcome to my mommy's new vlog. Okay, આજે છે સન્ડે એટલે રજા છે ઘરે. કાલે દસ તારીખ છે, તો આજે રાતના બાર વાગે અમે લોકો કાપવાના છીએ કેક. પછી ગેસ કરો
because કાલે છે પિયુષનો બર્થડે, જે આજે રાત્રે બાર વાગે અમે સેલિબ્રેશન કરવાના છીએ ઘરે. અત્યારે હું ખુશી બે જ છીએ. પર્વ ગયો છે માસીની ઘરે, તો અને પિયુષ શોપ છે, તો એ આવે ને ત્યાં સુધીમાં ફટાફટ કેક લઈ અને ફ્રીજમાં રાખી દે, કારણ કે રાત્રે બાર વાગે કટ કરવી છે. જો પર્વ હોય ને
તો એનાથી જરવાય નહીં,
ઝેરવાય નહીં. નીકળી છી, પેલા કેક લેવા જઈશ અને આવીને પછી મારે રસોઈ બનાવવાની છે. ઓલરેડી સાડા અગિયાર વાગી ગયા છે અને ખુશીને એક જગ્યાએ આમ ગોયણી કરી છે, તે જમવા જવાનું છે.
આમ ગોળણી કરી છે, આમ કરીને જેમ તેમ નથી કરી. તો હવે લોકો અને આ ભાઈ કેટલી વાર લગાડે કે શું, બાપ રે.
આજે તું ખાલી દસ મિનિટ એ નથી વહેલી તૈયાર થઈ ત્યાં સુધી તો તને એમ લાગે છે કે શું વાર લગાડે, હું કામ કરતી, હું ફ્રી નહોતી.
કામ કરતી હતી.
મારો ફોન સિઝન પૂરી થવા આવી છે, તો પંખાની જરૂર પડે છે. પંખા જોતા રહે છે.
મને તો બહુ જ પડે, હું મને તો વિન્ટરમાં પડતી. હવે મેરી પરમ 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 સુંદરી,
સુંદર થઈ ગઈ, સુંદર નથી સુંદર.
સુંદરીમાંથી સુંદરો થઈ ગયો ગાઈસ.
હમણાં વેઇટ છે ને પાંચ કિલો વધી ગયું. વિન્ટર સિઝનમાં બહુ ખાવાનું આવેલું ને એટલે.
ખાવાનું નહીં, હું નીંદર કરી છે, નીંદર.
હા, બીજે ભેગું થયું ને એમાં એમાં વજન વધી ગયું પાંચ કિલો,
હમણાં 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 ચાર કિલો વધ્યો હતો ને પાછો પ્લસ એક કિલો વધી ગયો.
પાછો એક કિલો વધી ગયું.
બાપ રે, ઓ શું ખવાય, જરાક હાઈટે જ રાખે બધાય.
જમતા તો ઓછું જ હોય ના, જમતાય હોય સાથે ઊંઘે
હા, એમ કે હમણાં કે હમણાં કે ખાધું એટલું ને એટલે લ્યો ભૂલાઈ ગયું ના કરી દીધું હે. તો ગાઈઝ, હવે આપણે પહેલા જવું પડશે ટાંકી ફૂલ કરાવવા, બાકી ભેગું નહીં થાય આપણું.
લો ફ્યુલ કાલનું થઈ ગયું છે આમાં. સો ગાઈઝ, મારી ગાડીની અંદર છે ને પેટ્રોલ સાવ પૂરું નહીં થવા દેવાનું, કે આપણે પછી ક્યારેય ગમે ત્યારે સાવ પૂરું થઈ ગયું હોય ને પછી પાછળથી નાખી શકીને એમ નહીં, દોરવી પડે ને એટલું ખાલી નહીં થવા દેવાનું, એની પહેલા પુરાવી લેવાનું. Because આમાં છે ને બધું સ્માર્ટ કનેક્ટ છે. આ ઈ બધા ફીચર છે ને સીધા જ પછી બંધ થઈ જાય અને એની એર આવી જાય ને તો એ પ્રોસેસ કરાવે, પાછું ગેરેજમાં જવા દેવું પડે અને કિકલેસ છે પાછું, એટલે એ ચાલુ જે આવડું છે ને સેલ્ફ ને એ બધું બંધ થઈ જાય. એટલે એના માટે પેટ્રોલ સાવ ક્યારેય પૂરું નહીં થવા દેવાનું. તો ફ્યુલ લો થાય ને એટલે સીધે સીધું જ પહેલા જવું પડે પેટ્રોલ પંપે. જો ક્યારનું લો ફ્યુલ બતાવે,
તો તો જવા દો, બીજું શું, પેટ્રોલ પંપે.
કાલનું આમ તો બતાવે. હમ અને એક પોઈન્ટ હોય ને તો સીધું લો ફ્યુલ બતાવવાનું ચાલુ કરી દઈએ, થોડુંક વહેલું બતાવવાનું ચાલુ કરી દઈએ, એટલે આપણે ટાઈમ મળે પુરાવાનો, વાંધો ન આવે. જળ એ જ જીવન. હજી તો શિયાળો હજી પૂરો નથી થયો અને ઉનાળો આવ્યો નથી ને ત્યાં ચાલુ થઈ ગઈ પાણી ટાંકીઓ રાજકોટમાં.
જાજા લઈ લેતા હોત ભેગા.
સો ગાઈસ, પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. સો ગાઈસ, પેટ્રોલ ગાડીમાં ફૂલ કરાવી લીધું છે અને હવે જાય છીએ અમે કેક લેવા માટે.
ચલો.
યારો દોસ્તી બડી નાની હતી તે દુનિયા લાવવા માંડી.
ઈ તો જો આ સાસુ વાળો બને તો ખબર ગાઈસ, આમ લાસ્ટ ટાઈમ હતા ને ત્યારે.
સો ગાઈસ, પહોંચી ગયા છે અમે કેકની શોપ છે ત્યાં અને કભી બી કરીને જે બ્રાન્ડ છે ને એની કેક લેવા માટે, જે બહુ ટેસ્ટી આવે છે.
તો ચલો ચલતે હૈ.
કેક લેવાઈ ગઈ છે અને હવે ફટાફટ અહીંયાથી ઘરે જવું પડશે, કારણ કે મારે રસોઈ બનાવવાની છે ને ખુશીબેનને જમવા જવાનું છે. તો તો જમવાવાળા બોલાવા આવશે ને તો એને ફટાફટ પહોંચવું પડશે.
બેન બાર વાગી ગયા.
મારે તો થોડુંક આમ તેમ ચાલશે, કારણ કે પિયુષનો ટાઈમ થોડોક લેટ હોય ઘરે આવવાનો એટલે. તો ચાલો, ફાઇનલી અમારે નાની એવી મસ્ત કેક આવી ગઈ છે. ખુશીને લેવી હતી બીજી. मेरे को कुछ पीने की इच्छा थी अभी,
મને એ પણ નથી પીવું.
लेकिन वो कोल्ड ड्रिंक्स काला पीना नहीं पी सकते, उससे सीधी सर्दी लग जाती है.
ઇઝીસ કે આના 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 બો આના વાળ જો, ચીડિયા કે ઘોસલે છે.
થઈ ગયો.
ફોન લાવો તો બેન તમારો.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે અમે અને અમારા દરવાજો છે ને ત્યાં બારીમાં એક કબૂતરે છે ને ઈંડા મૂક્યા છે વિધાઉટ માળા. માળો હતો નહીં પહેલાં, એમને ઈંડા મૂકી દીધા ને હવે એ તણખલા ભેગા કરે છે. તો હું હમણાં એને રોજ મગ ને સિંગદાણા ને એ બધું ખાવાનું નાખું તો રોજે ખાઈ જાય છે. આપણે ન હોય ત્યારે એક દાણો રહેવાનો નથી દેતો.
ના બેન, તો હું ના બેન, તો હું જાઉં છું.
પહેલાં એને ખાવાનું આપીએ.
હો, હું જાઉં છું જમવા.
જમવા
બાય બાય.
વાટકીમાં સિંગદાણા ને મગ લઈ લીધા છે, તો એને ખાવાનું આપી આવી. પાણીનું મૂક્યું હતું પણ પાણીનું તેને પાડી નાખ્યું છે. સાંજ થશે ને ત્યાં ખાલી થઈ ગયું હશે. ડેઈલી નાખું છું, હવે એ પાડી નાખે છે કે ખાઈ જાય છે ને એ ખબર નથી કંઈ. એક પણ દાણો હોય નહીં ત્યાં. ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે. પિયુષનો વેઇટ કરી છે, આવે એટલે જમી લઈ. દોઢ વાગી ગયો છે અને ત્યાં સુધી કરીશ ફટાફટ એડિટિંગનું કામ. રક્તક થઈ ગઈ છે બેક સાઈડમાં અહીંયા, વળાતોય નથી, કાંઈ નથી થતું, ફોન નથી પકડાતો, એ તકલીફ થઈ ગઈ છે. હવે હું સ્પ્રે લગાવવો પડશે.
ઘરમાં ડાઇનિંગ ટેબલ હે તો ન્યા બેહતા હો તો રોજ ઉઠીને નીચે બેહું.
એવી ફિલિંગ અલગ હોય.
અલગ હોય.
સવારમાં મસ્ત નાસ્તો ને ત્યાં જ કર્યો ડાઇનિંગ ઉપર.
તો અમે નાસ્તો ન્યા કરવો છે, અમારે શું કરવાનું?
તમારે ક્યાં કરે?
નથી બેહતી આ.
નાસ્તામાં.
નાસ્તો જ નથી કરતો.
નાસ્તો જ નથી કરતા.
તો પછી કેમ?
બપોર જમવામાં બેહવાનું હોય ન્યા.
મને મજા આવે ને બેસું ને, મને ટીવી ની સામે ટીવી જોતા જોતા અને મસ્ત નીચે મજા આવે.
એટલે અટાણમાં આવવું એટલે અહીં મજા આવે.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા છ, ચા પાણી પીવાઈ ગયા છે અને પર્વભાઈ અમારા ગયા છે માસીની ઘરે કાલે, તો હું એને લેવા માટે જઈ છી. ચલો જવું ને.
I am ready.
ચલો ચલો, એમ તો રેડી હી હે.
હું તો રેડી જ હતો કે તો રેડી.
હું તો રેડી જ હોય.
એટલા લાલા ભાઈ ચા.
પર્વને લેવા માટે નીકળી ગયા છીએ અમે.
આવું છું પાછું મેં ઓય,
અને અમે બધે બહાર.
મને નીકળી ગયા ચોકલેટ.
સો ગાઈઝ, બેનની ઘરે આવી ગયા છે ક્યારના અને બાળકો અત્યારે રમે છે ક્રિકેટ.
મારી વારી હો, મારી વારી નહીં હોય એ તો જઈ કેવા શોટ લે, એલબીડબલ્યુ મારે પેલા एवरेज प्लेयर. और यहाँ पे घुसे घुसे बॉल फेंका और इसने मीना ने मारा चौका. सबको अंदर
તો રમાઈ ગયું છે ક્રિકેટ, બાળકો હજી રમે છે.
બાકી તો જે દર વર્ષ.
એ કેવા ચપ્પલ હે, બસ ચપરી જવા.
સો ગાઈઝ, વાગ્યા છે અત્યારે આઠ અને અમે બધા જઈએ છીએ ડિનર કરવા માટે બહાર. નજીકમાં જ જવાનું છે એટલે બચ્ચા પાર્ટી જાય છે જો એક્ટિવામાં. પરવા તું એમાં નહીં જાતો, બસ ગાડીમાં બેસી જા. ઓ ભાઈ, इसमें આ જાઓ.
બહુ મસ્ત આપણી રહી જ કહેવાય.
સો ગાઈઝ,
અને ઓલી વરના એવી હોય ને સીડન.
ડિનર લેવા માટે જઈએ છીએ. કઈ બાજુ જવાનું છે આપણે?
ના ના, મામા સરકારે.
નાના મામા સર્કલ, ઢોસા ટાઉન.
ઢોસા ટાઉન ભાઈ.
અચ્છા,
એવું કઈ ખોટું મન ન કરતો હોય તો.
ભેગું નથી થાય એમ, બરોબર રેવા દે.
મારું માંડ આવે.
ઈ હલશે નહીં, ઈ હલશે નહીં.
લે, ગમે એમ કરી યાર, તે સપોર્ટ માટે તો માણસ ન કરી શકે.
હાલો જી, મારી કરો જી, મારી કરો જી.
તું પણ આમ કરી દઉં એમ બે આડાવડા.
તારી હારે તો હું કેટલા વખત ખગડી ગયો.
ના ના, એટલું ન.
જા ના બે તું નહીં, આ ને આ બેને બાંધો દે ને. બે હમે હમે એને બે હમે હમે કઈ નો હાલે.
નાનો દુખે ને પાછો વધારે મળશે દુખવા. ખુશી
ફોન પાડ્યો ભાઈ, ભાઈ ભાઈ, ફોન પાડ્યો.
કેપેસિટી હતી એટલે મને કે ઓલી હવે એક બાજુ રાખી દીધા
જો તો.
એ બે હલવાના આ ડેડી, આ બે જોવા તો
આગે કોઈને જાડીયો તેમાં
તુંય ના ધરતી હતી કે બહુ ઓછા નથી તમે.
છે. પેલા મોટા ભાગની
બે માંથી એકેય નથી.
એ કઈ ઓછા નથી. હા
કાયમીમાં ડુપ્લિકેટ ગોળી પાછી
ભાઈ, પગ જોઈ લે બેના.
ખોટું જોવાનું માઇન્ડમાં આવે.
એવું મળે. ડુપ્લિકેટ મીન્સ કે ઓલું રજીસ્ટ્રેશન વાળી
એક તો રક તક થઈ ગઈ હે ભાઈ, શાંતિ શાંતિ રાખો ને.
રહ્યો જ નહીં. હું તો આવા કરું.
એક તો આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક આ બસ.
પછી ઓલી ગોળી કાયમી ચાલુ રાખો, એ નથી કરવું એવું.
એમ કહી દેવાનું, હું હારી ગઈ એટલે આગા હોય. ના ના, વાર હું કામ માનવી જોઈએ? ટ્રાય તો કરવી જોઈએ કા?
Dry dry but don't cry.
પણ ટકા સામે હારી જાય ભાઈ.
એટલે સારું કહેવાય ને, ટૂંકમાં ખર્ચો રીએ પણ જીવે
તો
આ દવા લેવાય, આ દવા કે આ દવા લેવાય
વેઇટિંગમાં ઊભા છીએ અમે ઢોસા માટે. અમારો ટર્ન આવી ગયો છે અને સૌથી પહેલો પિયુષનો ઢોસો આવી. ગોટાળો સારો છે,
થી આગળ એક કિલોમીટર નેશનલ હાઈવે.
ચીની રોલ સારો છે અને મારો છે સ્પ્રિંગ રોલ. આ બેનનો છે મૈસૂર મસાલા અને એક છે જીજાજીનો છે સાદો મસાલા ઢોસો. એ તો સાવ સિમ્પલ હોય. અમારે બધા એનો થોડોક ફેન્સી ઢોસા ટેસ્ટી છે.
ન મગાવ્યો.
બાય બાય, આવજો.
ચલો.
Bye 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 bye.
કે તને કે તો
એ તો તમારું બંધ કરી દીધું, ઓલું બટન દબાઈ દીધું એટલે.
હા, તો એવું તો સુવિધા છે જ, એવું નથી કે નથી એમ.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અમે લોકો. ચલો આપણે જઈએ, બધા તો આવશે. લિફ્ટ વિફ્ટ બોલાવી મસ્ત.
પ્રધાનમંત્રી યોજના જેવું
ઇલીગલ
વાળા.
એવું નહીં, લિફ્ટ બોલાવી આપણે.
રજા રજા.
આજે રજા અમારે ઘરે. નીતિન એમ નહીં કે લિફ્ટ બોલાવી. દીદી ટેપ મારશે.
હા, તને કઈ ગમતું જ હોય.
સાયકલ મત છટકાવી. તો ગાઈસ, આટલું રેડી થયું છે કંઈક. હું છે ને ગિફ્ટ બનાવું છું ડેડી માટે. હમણાં છે ને બાર વાગે કેક કટિંગ કરવાની. જો આ સુઈ ગયો, ખોટો છે, જે સૂતો નથી અને મારા બેડ ઉપર સૂતો છે, ઊભો થઈ જાય છે. તો કંઈક આટલું પ્રોગ્રેસ થયું છે અત્યારે, બને છે હાલમાં. અને પર્વનું પ્રોજેક્ટ અહીં કરવાનો હતો, તો એના માટે કાર્ડબોર્ડ ને બધું કટ કરી દીધું છે, પણ મારી પાસે અત્યારે ટાઈમ નથી હાલમાં. આ કમ્પ્લીટ થઈ જાય તો બહુ છે.
એટલે આ રહ્યું ને એ હું કાલે કરી દઈશ અને પરોભાઈને થોડુંક બાનાબાજી કરવી પડશે. બાકી ઓલમોસ્ટ રેડી જ છે. હવે થોડાક વિજેટ્સ ને એવું બધું કરવાનું છે. આની ઉપર કલર ને અહીંયા વાઈફાઈ ને બેટરી ટાઈમ ને બધું લખવાનું છે. અને મીન્સ કે આ એક આઈપેડ છે જેની અંદર બધી એપ્સ છે અને એપ્સ રહીને છે એને એપ્સને આમ ખોલવાની, આ હોય ને આમ કરીને આમ ખોલવાનું, એવું બધું છે. મેં એવું રાખ્યું છે કંઈક. ભાઈ, ચોંટવાનું નહીં હોય. હમ તો એવી રીતના. અને અહીંયા આ જે રહ્યું ને અહીંયા આઈ ડેશ you, means કે અહીંયા છે ને હાર્ટ કરવાની છું. અને અહીંયા આવી રીતનું કંઈક વિજેટ બનાવ્યું મેં, જેની અંદર વેધર દેખાડે છે, પણ મેં હેપી બર્થડે લખ્યું છે. અને આ બીજી એક એપ જેની અંદર ડેડ લખ્યું છે, મીન્સ કે આ અને આ બે આવી રહે એવી રીતનું. તો ડેડી ઉઠી ગયા છે, આપણે આને સરખી રીતના ઢાંકી દઈશું. પરવાનો પ્રોજેક્ટ થાય છે એમ કહી દેવાનું છે. इसको ऐसा कर देते हैं, ऐसा ઠીક હે. અગિયાર ને ત્રણ થઈ, મીન્સ કે ઓલમોસ્ટ એક કલાક, અને મારે એકલીને જાગવાનું છે, બધા સુઈ જવાના છે. આપણી પાસે ફૂલ ઓન પ્લાનિંગ છે. તો હું છે ને તમને એના માટે એક અલગથી એક વ્લોગ બનાવીને દેખાડીશું અમે. તો અત્યારે આ વ્લોગને એન્ડ કરી દઈએ આપણે. મળશું તમને જલ્દીથી એક નેક્સ્ટ વ્લોગમાં. તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહી દેજો. અને અને અગર વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને અને કોમેન્ટ કરી દેજો. બાકી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, રાધે રાધે.